સુકલતીર્થની યાત્રામાં નર્મદા નદીએ સ્નાન કરવા ગયેલા ત્રણ વ્યક્તિઓ ડૂબ્યા એકનું મોત બેની શોધખોળ ચાલુ ભરૂચના સુકલ તીર્થ જાત્રામાં નર્મદા નદીમાં સ્નાન કરવા ગયેલા એક પરિવારના ત્રણ સદસ્યો પાણીમાં ડૂબી જતા અરેરાટી વ્યાપી જવા પામી હતી બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે ભરૂચના વેજલપુરના નિઝામવાડીના પરિવારજનો સુકલતીર્થની યાત્રામાં ગયા હતા જ્યાં નર્મદા નદીમાં સ્નાન કરવા જતા પિતા પુત્ર અને અન્ય યુવાન નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા ડૂબવા લાગ્યા હતા જે પૈકી અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રીનું ડૂબી જવાથી મોત નીપજ્યું હોવાની માહિતી સાંપડી રહી છે જ્યારે અન્ય બે લોકોની શોધખોળ હાલ ચાલી રહી છે હાલ સુકલ તીર્થનો મેળો ચાલી રહ્યો છે મોટી સંખ્યામાં લોકો જાત્રા તેમજ મેળો મહાલવા ઉમટી પડતા હોય છે સુકલ તીર્થની જાત્રામાં દેવ દિવાળીએ ડૂબી જવાથી મોતને અહેવાલથી સિવિલ હોસ્પિટલ ખાતે મૃતકોના પરિવારજનોના ટોળા નજરે પડ્યા હતા આધારભૂત સૂત્રો પાસેથી મળેલી માહિતી પ્રમાણે અગિયાર વર્ષીય દિશાંત જયેન્દ્ર મિસ્ત્રી નામનો કિશોર મોતને ભેટ્યો છે જ્યારે વસંતભાઈ મિસ્ત્રી ઉંમર પિસ્તાલીસ તેમજ બિનિત વસંત મિસ્ત્રી ઉંમર સત્તર નાઓની શોધખોળ હાલ ચાલી રહી છે ઉલ્લેખનીય છે કે ગઈકાલે પણ સુરતનો સચિન નામનો યુવાન નદીમાં ડૂબી જતાં મોતને ભેટ્યો હતો ત્યાં જ ટૂંકા સમયગાળામાં જ બીજો બનાવ સામે આવ્યો છે નોંધનીય છે કે નર્મદા નદીમાં મોટા પાયે કથિત ગેરકાયદેસર રેતી ખરણથી નદીના પટમાં ઊંડા ખાડાઓ પડી ગયેલ હોય છે જે પરિણામે ઘટના બની હોવાનું પંથકના જાગૃત નાગરિકો અનુમાન લગાવી રહ્યા છે